નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું એવા પશુપાલકને મળવા આવ્યો છું જે આપણી Tiwana કંપનીનું 8000 ખવડાવે છે અને gadhadaમાં ખૂબ નામચીન વ્યક્તિ છે. તો આપણે પૂછીએ એમને જ તે કે આપણું આ દાણ ખવડાવવાથી એમને શું ફાયદા છે અને કેટલા સમયથી એમને ચાલુ કર્યું છે.
આ દાણ છેલ્લા 2 મહિનાથી મેં 8000 Tiwana દાણ છે છેલ્લા 2 મહિનાથી ચાલુ કર્યું છે અને એમાં મને સારું એવું રિઝલ્ટ છે. આ દાણ ખવડાવવા પછીથી મારી બધી જ ગાયોમાં લીટરથી 2 લીટર, 2.5 લીટર જેવો દૂધમાં ફરક આવ્યો છે, જે મને દૂધ વધારે મળે છે. દાણ બહુ સારું છે.
અને બીજા પશુપાલકને તમે શું સંદેશો આપી શકો?
ના, બસ આ વસ્તુ વાપરવા જેવી છે. ગાયોના સ્વાસ્થ્ય માટે પણ સારી છે અને દૂધ માટે પણ આ પ્રોડક્ટ સારી છે.
તમે મહિનેથી ચાલુ કરી તો કેટલીક બેગો આમ અંદાજે આપી છે પશુને?
મારે તો ઝાઝી ગાયો રહે એટલે 50 બેગું મારે વપરાઈ ગઈ છે અત્યાર સુધીમાં મહિનામાં.
ભલે ભલે.